D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરમાં ગઈકાલે સમી સાંજે ફૂંકાયેલા વાવાઝોડાને પગલે કેટલીક જગ્યાએ વૃક્ષો, હોર્ડિંગ્સ અને વીજ થાંભલા ધરાશાયી થવાના કોલ ફાયર બ્રિગેડને મળતા ફાયર બ્રિગેડની ટીમ સતત દોડતી રહી હતી. વડોદરામાં મોડી સાંજે એકાએક વાતાવરણમાં પલટો આવ્યો હતો અને વંટોળિયો ફૂંકાતા લોકો અટવાઈ પડ્યા હતા. અનેક સ્થળોએ વાહન ચાલકો રોકાઈ ગયા હતા, જ્યારે ઓફિસીસમાં પણ લોકો પુરાઈ રહ્યા હતા. વંટોળિયો શમી ગયા બાદ અનેક સ્થળોએ વૃક્ષો ધરાશાયી થવાના અને તેની નીચે ફોર વ્હીલર તેમજ ટુ વ્હીલર દબાઈ જવાના કોલ્સ ફાયર બ્રિગેડને મળવા માંડ્યા હતા. Pandya Bridge, Fatehganj main road, Waghodia road જેવા સ્થળોએ ઝાડ નીચે વાહનો દબાયા હોવાના કોલ મળ્યા હતા, જ્યારે સલાટવાડામાં ચાર બાઇક દબાઈ હોવાની માહિતી મળતા ટીમો કામે લાગી હતી.
जरा हे लूटवाली જગ્યા પર જ છે. પવનની ગતિ અને પવનની ગતિથી અનેક ભાગજે સર્વ બહાર काय असं ते घेऊन घे.